નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લામાં અવારનવાર સિંહો ગામમાં આવી જવાની ઘટનાઓ સામે આવી રહી છે. તે પૈકી આજરોજ અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મોટા ભમોદરા ગામની અંદર ત્રણ સાવજોએ સિંહ ગામમાં પ્રવેશ કરી અને આઠ પશુઓનું મારણ કરેલ છે. અવારનવાર અમરેલી જિલ્લાની અંદર આવી ઘટનાઓ બનતી હોય છે. ભમોદરા ગામની અંદર પશુઓની પાછળ દોડતા સિંહોના સીસીટીવીના દ્રશ્યો જોઈને ભમોદરાના ગામના લોકોમાં ફડફડાટ ફેલાયેલ છે. આમ તો સાવજ ગીરનું ગૌરવ, જંગલનો રાજા છે, પરંતુ ઘણા સમયથી આ વનરાજ પોતાનું જંગલનું સામ્રાજ્ય છોડી અને આ સાવજ સપરિવાર સાથે ગામડાઓમાં લટાર મારવા લાગ્યા છે. ત્યારે વન વિભાગે પણ ગ્રામજનો અને વન્ય પ્રાણીઓની બંનેની સુરક્ષા માટે યોગ્ય પગલાં લેવા જોઈએ તેવું પણ ગ્રામજનો અને લોકો કહી રહ્યા છે. સાવજોના ગામડાઓના આટાફેરાને કારણે અગાઉ પણ અમરેલી જિલ્લામાં અવારનવાર સિંહો દ્વારા મનુષ્ય ઉપર સિંહના હુમલાનો બનાવો સામે આવ્યો છે. ત્યારે વન વિભાગે પણ હવે લોકોની સુરક્ષા માટે ખાસ પગલાં લેવા જોઈએ તેવું પણ લોકો અને ગ્રામજનો કહી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar, સંજય વાઘેલા, વીજપડી.